જૂનાગઢ મહાનગરપાલિકા તંત્રને અત્યાર સુધી શહેરના વિકાસ કામો કરવા માટે સરકારે કુલ 1560 કરોડ રૂપિયા જેવી માતબર રકમની ગ્રાન્ટ ફાળવી હતી, ત્યારે આ રકમમાંથી ક્યાંક ને ક્યાંક અટકી કૌભાંડ થયું હોવાનું શહેરના એક જાગૃત નાગરિકે અવાજ ઉઠાવીને મનપા ગેટ પાસે મંજીરા વગાડી તંત્ર સામે વિરોધ કર્યો હતો. અને લોકેશ પોપટાના નામના જાગૃત કરીને નાગરિકે 1560 કરોડનો ગોટાળો થયોના આક્ષેપ કરતા ચકચાર જાગી છે. શહેરમાં કાચ જેવા રસ્તાને બળદગાડા જેવી બનાવી દીધા હોવાનો ઉલ્લેખ પણ કર્યો છે. જ્યારે નરસિંહ મહેતા તળાવ, ભૂગર્ભ ગટર અને પાણીની લાઇન સહિતના મુદ્દે સવાલો ઉઠાવ્યા છે. ત્યારે તાજેતરમાં મનપા 5 વર્ષમાં 1560 કરોડ આવ્યા હોવાનું ડેપ્યુટી મેયરે જાહેર કર્યું હતું અને ત્યારે મનપા સ્ટેન્ડિંગ ચેરમેનને જણાવવામાં આવ્યું કે હાલ શહેરમાં અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે. રોડ, રસ્તા અને ગટર તેમજ નરસિંહ તળાવ અને વાઘેશ્વરી તળાવને ડેવલપ કરવાનું કામ થઈ રહ્યું છે.
જે મહાનગરપાલિકાને સરકાર દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવી છે, તો એની હું વાત કરું તો ભૂગર્ભ પાર્ટ 1 અને પાર્ટ 2 અંતર્ગત 700થી 800 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે, જેમાં ભૂગર્ભ ગટર પાર્ટ 1, પાર્ટ 2 અને 4 એસટીપી બનાવવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી છે. એટલે એ કામગીરી આમ તો જમીનમાં છે અને એની કામગીરી હજી પૂર્ણ નથી થઈ, એની કામગીરી શરૂ છે. સાથે સાથે અંદાજિત 300 કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવાની પણ કામગીરી શરૂ છે. એટલે કુલ ગ્રાન્ટ જે આવેલી છે એમાંથી ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન.